હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને અત્યારે વાગે છે બપોરનો 1 અને બ્લોગની શરૂઆત બહુ એટલે બહુ જ લેટ કરવામાં આવી છે. તો અત્યારે અમે જે છે મોટી ખડોલ. તો આજે છે મિત્રો સાતમ, તો તમને અને તમારા પરિવારને સાતમની હાર્દિક શુભકામના. તો ચાલો મિત્રો, મોડું નથી કરવું, કેમ કે આજે રીતિકા અમારે મોટી ખડોલ નથી આવવાની. અત્યારે અમે વેગનોર ગાડીમાં જઈએ છીએ, જો કે મેન્ટલની રિક્ષા આજે નથી આવવાની, કેમ કે મેન્ટલ આજે ગાડીમાં આવે છે. તો કોઈને હવે મયુરે એમ કીધું કે મને પણ મોટી ખડોલ લઈ જાઓ, મારે પણ જોવું છે, મારે પણ દર્શન કરવા છે. તો ફાઇનલી એની વેગનોર ગાડી લઈને આવે છે. તો હું જાઉં છું, રૂહી આવે છે, પીહુ આવે છે, મમ્મી આવે છે અને મેન્ટલ છે. તો સાથે 4-5 જણા છે અને જોશના આગળથી આવશે. તો વેગનોર ગાડીમાં આટલા બધા આવશે કે નહીં આવે મને ખુદને ખબર નથી, બાકી રિક્ષામાં તો અમારે આવી જ જાય. તો મોડું નથી કર્યું, ફટાફટ આપણે જઈએ છીએ. આજે ગુડ મોર્નિંગ બ્લોગની શરૂ નથી કરવાની, તો ફટાફટ આપણે મોટી ખડોલ જઈએ. અને ત્યાં એક જ ખામી છે, ત્યાં દર્શન કરવાની પણ મજા આવે છે, એટમોસ્ફિયર પણ સારું છે, પણ એ લોકો વિડીયો નથી ઉતારવા દેતા, મને એ જ નથી ગમતું. તો કોઈ નહીં, એ લોકોનો કાયદો હોય, રૂલ્સ હોય, તો વિચારવું પડે. તો કોઈ નહીં, ચલો બ્લોગની શરૂઆત આપણે ફટાફટથી મોટી ખડોલથી આજે કરવાના છે. તો બ્લોગમાં બને રહેજો મિત્રો. તો મળીએ થોડી વાર પછી. આવું નથી, ચલો. અ વીરુ, અરે આવવા માટે કેવું કરે છે તો? ઓ ના ભાઈ, ના ભાઈ, ના ભાઈ, ના ભાઈ, ના ના ભાઈ, જો તો ખરા. હે બેસા બેસા બેસ, બસ બેસી જા, બેસી. આજે મમ્મીને તાર જોડે ઘેર રહેવાનું છે, બરાબર? આ બાજુ. એટલે ના ભાઈ. મિત્રો અમે આવી ગયા છે હવે. બેસી, મમ્મી પણ બેસી ગઈ, રૂહી પણ બેસી ગઈ, પીહુ આગળ છે. તો ફટાફટ ચાલો મિત્રો, હવે હું પણ બેસી જાઉં છું. ઓકે, કેવું લાગે રૂહી? ઓકે, તો ચાલો મિત્રો, હવે જોશના આપણને બ્લોગમાં લેવાનું છે. આ પછી જોશના જોડે વાત કરીએ.
ઓવા હતા પપ્પા કે હું થોડીક વાર બેહું કે જા કે.
એસી મેસી ચાલુ કરજે ભાઈ. જો પીહુ, કેવી મજા આવે? ઓ બાપરે, મમ્મી દરવાજો ના ખુલી જજો છે, કમરે રાખ્યો છે
કઈ દો.
બસ એમ. ઓકે ઓકે, પણ આ લોકો તો પાછા.
અરે લાઈટ આવી જાય.
હા બસ બસ, ઓકે, ઓટોમેટિક છે એટલે ટેન્શન નહીં. તો વ્લોગમાં બને રહેજો મિત્રો. તો અત્યારે અમે પહેલું જોગણી માતાજી જઈશું, પછી ચાર માતાજી જઈશું, પછી અમે જઈશું આપણે ત્યાં આગળ મોટી ખડોલ માતાજીના મંદિરે.
અને રાખડી બધી.
રાખડી બાંધવી જ પડે ને ત્યાં.
જો રાખડી બતાવ.
એ માતાનું એટલું સચ છે મયુર, ના પૂછે વાત એમ નહીં મેન્ટલ, બહુ એટલે બહુ સચ છે એમ. તને મેં 2 મહિનાથી કહેવા મોડલું મૂકું ચલ મયુર ચલ, પણ આજે હુકમ થયો ને તારો. હા, આવું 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 તારથી નતું આવવાતું, એ તને ખબર છે ને?
એ તો જ્યારે માથા લઈ જવાની હોય ને તારે જ જાય.
હા, જારા માતા લઈ જાવ ને તો જ થાય હુકમ. એ પીવું ચાલ જાવ ને, કારણ માથું તારું તૂટી જશે આજે.
આ માતા આવી ગયા.
જો જોગણી માતા મંદિરે આવી ગયું છે હવે. મિત્રો અમે આવી ગયા છે જોગણી માતા મંદિરે અને જોલો મસ્ત મજાનો જોગણી માતાજીનો ફોટો છે. બહુ ટ્રાફિક છે, બહુ ટ્રાફિક, આજુબાજુ રોડ છે એટલે માટે અવાજ જ બહુ આવે છે. જો માતાજી રૂહી, અહીં બેસી જા, નીચે બેસ.
હેલો કરજો.
મયુર કગર છે બરાબર, જે માથા ના આવે. હે મેન્ટલ, જય માતાજી. ઓકે, તો ચાલો મિત્રો, હવે આપણે હાર પણ લાયા છે, તો ફટાફટ માતાજીની હાર પણ હવે ચડાવી દઈએ છે. મયુર, ફોટો કેવો લાગે માતાનો? હા, મસ્ત ફોટો છે નહીં? ક્લોઝ લીધો મેં. આ તો ગયા રવિવારે જ મેં ફોટો જોયો, એક નંબર ફોટો આવ્યો છે. મિત્રો, અમે દર્શન કરી હવે તિલક કરી લઈએ છીએ. માતાજીને ગુલાબનો હાર પણ ચડાવી દીધો છે, આપ જોઈ શકો છો. તો ફટાફટ આપણે આ છે, આ તિલક લગાવી લઈએ અહીંયા મૂકીને. બહુ એટલે ઓકે, ડન. ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ, માતાજીના દર્શન કરી લઈએ છીએ. તો બ્લોગમાં બને રહેજો, તો મળી થોડા પછી. બંધ કઈ ગઈ જસના? આ રહી જસના. ચાલો ચાલો ચાલો, કેને આવીને ઊભી રહી?
અડધો કલાક થયો મારો.
અડધો કલાક કંટાળી ગયેલો. હા, બેસી બેસ.
ના, હું કેમને પણ કેટલા વાગે તો ઘરે સામું જોતો કરતી હતી હું.
ફોન જોડે ઘરે શું જોવાનું? બાપા, થોડું શરીર ઓછું કર યાર મયુર. અને કે
શરીર ઓછું ના થાય.
એ ના કે તું ઇન્ડિયન બકરો છે.
હવે યાર, તું તો બોલીશ ના હો.
ભાઈ જવા દે, આગળ ટ્રાફિક આવ્યું.
આજે મયુરે હમું નહીં બોલવાનું.
હા,
ના
મારી બોન હું બહુ મજબૂત.
ના બોન, ઓ બાપ્પા, રાખડી માટે તો મેં સ્પેશિયલ ફોન કરેલો, ખબર?
રાખડી ના બધું આવ્યો ને. હા,
તું મારો ફોન લે તું તું
તો ફોન પર આવ્યો નહીં.
એમ તને ગિફ્ટ આપવું પડે એટલા માટે. એમ એમ બોલે, સાચું ખોટું કે?
હવે એવું જ હતું.
અમારે પૈસા હતા
એ ભાઈ
તમે કહો પૈસા માટે
ઇજ્જત કાઢી મયુર્યા. 1.5 લાખ પગાર છે તારો LIC માં.
એમ નહીં, પૈસા હોય તો જ રાખડી બંધાય એમ.
નહીં લે, મફત ના મળતા હું તાર ઘેર
ઓ મફત ના બંધે, બેહી રહ્યા.
એમ નહીં, સાચું કે તારા 1,45,000 પગાર છે, એ બધાને ખબર છે.
એક રાખડી હાચવી રાખજે મારી. હું ગમે ત્યારે ઘેર આવીશ, નડિયાદ આવે ને વસ્તુ લઈને આવીશ તાર ઘેર, મફત નહીં આવું.
હા બોલો, પૈસા ના જાય કોઈ મોના એવું?
આજે તો અડધો કલાક ઉપર થયું મારા ઉભા રહે.
મમ્મી ખરી કેમેરામાં જો ભાઈ.
પણ આવો કે મયુરે કે હું નહીં આવું કે.
હે
અત્યારે તો હું ખડોલ જઈને પાછી નડિયાદ જઈને બેહી ગઈ હોય.
ના, મેન્ટલી રિક્ષામાં જવાના હતા, પણ એનો હુકમ થઈ ગયો નથી કે મારે આવવું છે કે
એના ઘેર
આવું છે બસ.
ના, એટલા માટે પછી અમે ગાડી લીધી.
તાર ઘેર આવવાનું મારે
અને બીજી વાત એ કે ભાથીજી મહારાજની વિડીયો મારે 1 લાખ લોકોએ જોઈ.
હા, 1 લાખ લોકો, શું વાત છે લે.
1 લાખ લોકોએ.
અરે સબસ્ક્રાઈબર કેટલા થયા?
સબસ્ક્રાઈબ ના ઉપર 217 વધે.
1600 તો 217 એમ ને,
1 લાખ 1217.
અહીં અંદર લેવાની હા,
એટલે 1217.
હા,
આ બારથી લેશે તો વાંધો નહીં, અહીં અંદર લેવાની,
વાઈફાઈ કરતો થોડું.
શું વાત છે?
અહીં અંદર લઈ લેવાની ફોન.
ઓય એ આ બાજુ રે, આપણે ચાર માતાજી મંદિરે જવાનું છે ભાઈ.
બસ અહીંયા
બરાબર.
અંદર અંદર, આગળ, આગળથી, આગળથી વાલે, આગળથી વાલે.
અહીંયા આગળ માર લો.
અહીંથી
હા, અહીંથી વાલે,
બસ હો, અહીંયા આમ સીધી.
આ પેલું દેખાય દુકાને.
બસ અંદર અંદર.
અહીં ને
હા, અંદર અંદર જો અંદર.
તમે પણ ભાથીજીની વિડીયો જુઓ.
મિત્રો, હવે આવી ગયું છે ચાર માતાજી મંદિર, તમે એ પણ બતાવી દો, કેમ કે આજે સાતમના દિવસે આજે રવિવાર આવ્યો છે.
પિયુષ, તારો પાસવર્ડ શું?
પાસવર્ડ 1 થી 9. ચલો ખોલ.
અહીં ગઈ.
ઓકે,
ફ્રી આપણું થઈ ગયું.
રાખી દે. શું કે મયુર, ભગવાન ફ્રી છે આપણે? ફ્રી છે દસ બસ.
બંધ કરો દોશી. આ કરી ડોહીને.
ઓ ભગવાન મારે. ચલો ભાઈ, માતાજી મંદિર આવ્યું, મારા દર્શન કરો. ઓય મયુર, મેન્ટલ, આપણે અંદરથી હરકલ લે ભાઈ, પાછળ ગાડીમાં. ધીમે ધીમે. જય માતાજી. આપણે સ્ટોપર ખોલો માતાજી. ચલો, જય માતાજી. અમારે જય માતાજી. જ્યારે પણ મિત્રો રવિવારે મોટી ખડોલ જઉં છું ત્યારે અમે ચાર માતાજીના મંદિરે આવીએ જ છે. જો છે આ ચાર માતાજીનું મંદિર, તો આપણે દર્શન કરી લઈએ. તો ચાલો મિત્રો, આપણે હવે ચાર માતાજીના દર્શન કરી લીધા છે. હવે અત્યારે જે છે મોટી ખડોલ, જો કે આ મંદિરે તો આ બે મંદિર મેં તમને બતાવ્યા, એમાં તો કોઈ વિડીયો ઉતારવાની તો ના કોઈ પાડતું નથી, પણ મોટી ખડોલમાં વિડીયો નથી ઉતારવા દેતા, એટલા માટે હું વિડીયો નથી ઉતારતો. તો કોઈ નહીં, હવે ફટાફટ અમે પહોંચી જઈશું. હવે પહોંચવા જ આવ્યા છે, જો કે 15 મિનિટ બાકી છે. 15 મિનિટ પછી અમે ફાઇનલી પહોંચી જવાના છે માતાજીના મંદિરે. જો કે આજે તો સાતમ છે, તો ભાઈ આજે જમવાનું બનાવ્યું નથી. તો હિન્દુ રીતિ રિવાજ પ્રમાણે તમને ખબર છે કે આજે ચૂલો ના સળગાવાય, એટલા માટે ગઈકાલે પૂરી ઢેબરા એ બધું બનાવ્યું હતું, એ આજે ખાઈ લેવાનું. એટલે આ તે બનાવ્યું ઘેર
હું ભૂલી ગઈ મમ્મી લાવવાનું.
હું ઢેબરા લઈ ખાઈને ડોહીને ઢેબરા ખાવા.
એમ ત્યાં ચૂલો સળગાવેલો.
આજે નહીં બનાવ, ખાલી ચા એકલી મૂકી દે, પૂજા કરી, પૂર્વજન હોય પતી ગયું.
હા, આજે તો ટાઢું ખાવાનું, ઠંડુ ખાવાનું. હા, પૂર્વેજનો અમૃત બાપાની મેળી તો આરે. હા, નહીં તો લેવા છે આગળ છે.
આજે બહુ ભક્તો આયા હજો એમ કે તમે ક્યાં છો?
હા
જો શું કે હ, આજે વરસાદની જેમ ભક્તો આયા છે, તમે ક્યાં છો?
હા, અમે આવીએ જ છે માતાજી, અમે માતાજી આવીએ જ છે. ગાડી 60 સ્પીડમાં જાય એવું લાગે કે 150ની સ્પીડમાં જાય. આજે મને તબિયત પણ મારી નરમ હતી અને મને એવું લાગતું હતું કે આજે યાર રિક્ષામાં જવાનું ને આજે
રામ બેટા.
આંબા ફોટો માટે આરતી ચાલે.
હલચાલમાં આજે ઠેકા નમી જશે, મેન્ટલ એવું હતું યાર. અને ફાઇનલી માતાજીની અસીમ કૃપા છે, આપણને ગાડી મળી ગઈ અને ગાડીમાં મજા આવે છે હવે જવાની. તો ભાઈ મયુર ધીમે ચલાય, બીક લાગે મને તો. ના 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 ના, આ સિંગલ પટ્ટી રોડ છે, આ ડબલ રોડ નથી. શ્રદ્ધાળુઓ ચાલતા જાય છે બધા. તો બ્લોગમાં બને રહેજો મિત્રો, તો મળીએ થોડી વાર પછી. ફાઇનલ મિત્રો અમે આવી ગયા છે,
આમ બધા આવી ગયા છીએ.
બધા આવી ગયા છે. આજે મયુરનો હુકમ થઈ ગયો છે. જજે બેટા, પડું નહીં. ચલો ગાડી આવે છે, ગાડી આવે છે, રસ્તામાં છે આપણે.
પાછળ ગાડી જોજે.
આમ જવાનું,
તું પપ્પા જોજે.
ઓય પડું નહીં.
આમ જવાનું.
મિત્રો અમે આવી ગયા છે. જો કે અંદર તો વિડીયો ઉતારવાની ના પાડે છે, એટલા માટે મેં અંદર વિડીયો નથી ઉતારતા. તો ફાઇનલી આ છે માતાજીનું મંદિર. તો અહીંયાથી જ હું સ્ટોપ કરવાનો છું વિડીયો. તો બ્લોગમાં બને રહેજો, તો મળીએ દર્શન કર્યા પછી.
તો ફાઇનલ મિત્રો, અમે ઘરે જવા માટે નીકળી ગયા છે પાછા. તો અત્યારે હવે બેસી ગયા છે જો સાથે મોઢે નહીં. તો આપણે મયુરને પૂછી લઈએ કે કેવું લાગ્યું. મયુર, કેવું લાગ્યું? સાચું બોલ.
એક નંબર જોરદાર માતાજી, અને રૂવાટા ઊભા થઈ જાય.
હે ને, એક વખત બધા આવવું જોઈએ ને કે.
અને વાત ના થાય. બધા એકવાર આવવું જોઈએ દર્શન કરવા માટે.
સાચી વાત. પણ મયુર નતો માનતો, 2 મહિનાથી કે નહીં આવું નહીં આવું. પણ આજે તને કેવું લાગ્યું મયુર?
એક નંબર જોરદાર માતાજી.
હે ને? તો ઓકે, કે મયુર આ માતાજી નતો માનતો. તો એક વખત હું ચાલ ભાઈ, એક વખત મારી સાથે તો ચાલ, બધાને ખબર પડે કે શું છે શું નહીં. તો ફાઇનલી આજે ખુદ એ વિચાર કરી ગયો કે માતા તો અહીંયા જ છે. અરે યાર મયુર, કે વાત જ થયું નહીં ને માતાની રૂમાટા ભાઈ, કે વાત જ થયું નહીં.
બેટા.
તમને શું કહેવું? તમે રૂબરૂ તમે અહીંયા જુઓ ને તો તમને ખબર પડશે કે શું કંઈક છે એમ અહીંયા. તો જોસના જવાઈ જશે ત્યાં નહીં?
હા.
ચાલ કઠાલા હોય તો કેમ?
ના. કાલે યાર ઘેર નહીં જવાનું, તહેવારના દિવસે ઘેર કોક આવ્યું ગયું.
વાહ ભાઈ, કે મોદી આવવાનો કે બચ્ચા આવવાનો?
મોદી નહીં આના બસ શીતળા સાતમના દિવસે અમુક જે બધા હોય એ માગનારા આવે એમને આપવું પડે ને, બનાવેલું હોય છે.
હા હા હા, બરાબર. શું શું બનાવ્યું બકા તે?
ઘૂઘરા બનાયા, શક્કરપારા બનાયા, તીખી પૂરી, ફણસી પૂરી.
ફણસી પૂરી કે ફણસી પૂરી?
મોબાઈલમાં જોઈને બનાવી.
મોબાઈલમાં જેમ જેમ અવરું બન્યું કે ખરાબ બન્યું? ચાખી આ તો ખાવાનું આવે નહીં.
હું લેવાની હતી પણ ભૂલી ગઈ ઉતાવળમાં.
હા, અમે તો ખાલી પૂરી બનાવી, તીખી પૂરી બનાવીને ભજીયા બનાવ્યા બસ. કેમ કે
ફણસી પૂરી શું હોય? જીરું અજમો વાટી નાખવાનું, બસ એ ફણસી પૂરી.
ઓકે, તો કોઈ નહીં મિત્રો, હવે અમે જઈએ છીએ ઘરે. ત્યાં આગળ વિડીયો ના ઉતારી શક્યો અને આજે એટલું બધું પબ્લિક હતું ત્યાં મોટી ખરોડમાં, બહુ જ એટલે બહુ જ બધું પબ્લિક હતું. અને માતાજી આજે શ્રૃંગાર એટલો મસ્ત સજેલો ને એમના શરીર પર, માતાજી એક નંબર મસ્ત લાગતા હતા.
એ લાડુ મોકલેલા ખાલી એ નકરો કીધો ચડી ગયો.
પણ વિડીયો ઉતારવાની મનાઈ છે એટલા માટે અમે વિડીયો ના બનાવી. તો કોઈ નહીં, બ્લોગમાં બની રહેજો. તો મળીએ ઘરે. મિત્રો, મોટી ખરોડથી હું ઘરે આવી ગયો હતો, પણ ત્યાં થોડું બહુ જ એટલે બહુ જ કામ હતું એટલા માટે હું ત્યાં ઘરનો બ્લોગ શૂટ ના કરી શક્યો. પણ ફાઇનલી અત્યારે સાંજ પડી ગઈ છે અને અત્યારે હું માતાજીના મંદિરે આવ્યો છું, તો માતાજીના દર્શન પણ તમને કરાવી દઉં છું. જો કે આજે રવિવાર છે એટલા માટે હું બધી માતાજીએ જઉં છું. આ છે માતાજી, આ છે મહારાજ. તો મિત્રો, અત્યારે તો વરસાદ ઝરમર ઝરમર ચાલુ જ છે અને ખેતરનું વાતાવરણ એટલું રળિયામણું છે, તો આપ જોઈ શકો છો કેટલું જબરજસ્ત લાગે છે. અને ઉપર તમે નજર મારો કેટલું બધું વાદળ છવાયું છે. તો આજે સાતમ છે, તો <laughs> જુગારી લોકોને તો બહુ ખતરો છે, કેમ કે ગમે ત્યાં રમવા બેસ્યા હોય તો એ લોકો પલળી જાય તો રમવાનું એ લોકોનું ખેલ બગડે, એવું કંઈક હોય. <laughs> તો કંઈ નહીં, આપણે તો કોઈ દિવસ એવું કંઈક લત છે નહીં જુગારની, તો સારું કહેવાય એવું. તો કોઈ નહીં, જો મિત્રો મસ્ત મજાનું વાતાવરણ પણ છે અહીંયા, કેટલી મસ્ત રેડી હરિયાળી છે, આપ જોઈ શકો છો. આજુબાજુ ખેતર જ છે અને મસ્ત મજાનું. અહીંયા હું જ્યારે પણ રવિવારે આવું ત્યારે 2 થી 2.5 કલાક તો માતાજીના મંદિરે બેસું જ છું. પણ અહીંયા રસ્તાનો થોડો પ્રોબ્લેમ છે, કીચડ છે, કેમ કે અહીંયા બાઇકોની અવર જવર હોય, સાયકલની અવર જવર હોય તો કીચડ થઈ જાય ચોમાસામાં. બાકી ઉનાળો શિયાળો એવું નથી થતું. પણ આ તલાવ છે, પણ આ ભાઈ તલાવ એ કરેલું છે, પણ એ ભાઈને તલાવમાં કોઈ જાતનું મેનેજમેન્ટિંગ જ નથી કરતો અને એટલા બધું આ બધું ઊંઘી ગયું છે. જો કેમ કે તલાવનો ઉછેર કરવો હોય, મચ્છી ઉછેર કરવો હોય તો ઘણું બધું મેનેજમેન્ટિંગ કરવાનું આવે. તો કોઈ નહીં, હવે આપ જોઈ શકો છો બાજુમાં પણ ખેતર છે, તો ખેડી નાખ્યું છે, પછી વરસાદ પડી ગયો જો ખેડાઈને. તો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. અને મોટી ખડોલમાં તો આજે બહુ જ મજા આવી હતી. તો આજે રવિવાર છે અને એવો પાવન દિવસ છે સાતમનો, તો એ સારું કહેવાય કે સાતમના દિવસે આજે રવિવાર આવ્યો અને બધી જગ્યાએ માતાજીના દર્શન કરવા મળ્યા. અને રવિવારે તો બધી માતાજીના મંદિરે જઉં છું. I think 5 થી 6 એક મંદિરે હું દર રવિવારે, એવરી રવિવારે દરેક જગ્યાએ ફરું છું અને તમને પણ બ્લોગમાં હું દર્શન કરાવું છું. તો તમે પણ ઘરે બેઠા લાભ ઉઠાવો માતાજીનું દર્શન કરવાનો. અને વરસાદ તો હવે ચાલુ થશે એ પહેલાં આપણે ઘરે નીકળી જઈએ છીએ, કે વાતાવરણ ખૂબ એટલે ખૂબ વરસાદી છે આજે તો. અને અહીંયા તો ઘણી બધી બીક પણ લાગે છે, સાપ હેરું બધું અહીંયા નીકળતું હોય, કારણ કે તમને ખબર જ હોય આવા વિસ્તારમાં રહે જ. પણ માતાજીની દયાથી કશું કોઈ ટેન્શન જેવું નથી. તો ચાલો મિત્રો, હવે ફટાફટથી આપણે ઘરે જઈએ.